Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ હવે પેપરલેસ સિસ્ટમ ઊભી કરવાની દિશામાં આગળ વધી છે. હોસ્પિટલ ઇન્ટિગ્રેટેડ મેનેજમેન્ટ સિસ્ટમ હેઠળ સ્મીમેર હોસ્પિટલને સંપૂર્ણપણે કોમ્પ્યુટરાઇઝ કરવાની તૈયારી ચાલી રહી છે, જેથી આગામી સમયમાં દર્દીઓ અને તેમના પરિવારજનો કેસ પેપરથી માંડીને તબીબને તપાસ કરવામાં પણ સમયનો વેડફાટ થશે નહીં. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં કરોડો રૂપિયાના ખર્ચે ટોકન ડિસ્પેન્સર મશીન સહિતની સુવિધા ઊભી કરાઈ રહી છે, જેને પગલે વિવિધ વિભાગમાં ટોકન ડિસ્પેન્સર એટલે કે ટોકન મશીનો મૂકી દેવાયા છે. સાથે જ અલગ અલગ ઓપીડીથી લઈને કેસ બારી ડિસ્પેન્સરી વિભાગમાં પણ એલઈડી મુકાયા છે. આખી સિસ્ટમને લિંક કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. હાલમાં દર્દીઓને કેસ પેપરથી માંડીને ડોક્ટરને બતાવવા તેમજ દવા લેવા સહિત દરેક જગ્યાએ લાંબી લાઈનોમાંથી પસાર થવું પડે છે અને કલાકો સુધી રાહ જોવી પડે છે, જેને કારણે ઘણા દર્દીઓને અડધો દિવસ હોસ્પિટલમાં જ પસાર થઈ જાય છે. જોકે આ પેપરલેસ સિસ્ટમ શરૂ થયા બાદ દર્દીઓને આ તમામ પળોજણમાંથી રાહત મળશે તેવું લાગી રહ્યું છે.
અ, જય દ્વારકાધીશ. મને કહેતા ગર્વ થાય છે કે સ્મીમેર હોસ્પિટલ એ મધ્યમ વર્ગ અને ગરીબ મા- વર્ગ માટે આશીર્વાદ સમાન છે અને સુરતની સ્મીમેર હોસ્પિટલ એવી છે કે જે મહાનગરપાલિકા સંચાલિત ગુજરાતમાં ફર્સ્ટ હોસ્પિટલ છે. અને આદરણીય વડાપ્રધાનનો પણ ખૂબ આગ્રહ છે કે છેવાડાના લોકો સુધી આરોગ્યલક્ષી સેવા પહોંચવી જોઈએ. આ માટે સ્મીમેર હોસ્પિટલમાં રોજની ડેઇલીની ત્રણ હજાર, બે હજાર બેથી શરૂ થયેલી હોસ્પિટલમાં આજની ડેઇલીની ત્રણ હજાર ઓપીડી અને બસો પેશન્ટ ઇન્ડોર હોય છે. એટલે આ દર્દીઓનો મોટાભાગનો સમય એનો લાઇનમાં ઊભા રહેવામાં, કેસ કઢાવવામાં, દવા લેવામાં, દરેક ઓપીડીમાં જવામાં નીકળી જતો હોય છે. એટલે દર્દીઓને સગાવાલા ખૂબ હેરાન થતા. એટલે આનો શું ઉપાય કરી શકાય? આના માટે અમારા પદાધિકારીઓ મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન સાથે અને અમારા પ્રદેશ અધ્યક્ષ સાથે ચર્ચા કરીને કે ભાઈ, આમાં નવું શું કરી શકાય, તો એના માટે ટૂંક સમયમાં મને ગર્વ થાય છે કે એક નવી સિસ્ટમ આવી રહી છે. આ સિસ્ટમનું નામ છે હોસ્પિટલ ઇન્ફોર્મેશન મેનેજમેન્ટ સિસ્ટમ, એટલે કે એસઆઈએમએસ સિસ્ટમ. આ સિસ્ટમ અમલી થતાં સમગ્ર જે કામગીરી છે એ કોમ્પ્યુટરાઇઝ થશે અને પેપરલેસ થશે. સંપૂર્ણ ડેટા કોમ્પ્યુટરાઇઝ થવાથી દર્દીઓને જે મોટી મોટી લાઈનોમાં ઊભું રહેવું પડતું હતું એમાંથી એને રાહત મળશે. જે કલાકો સુધી ઓપીડીની બહાર બેસી રહેવું પડતું હતું એમાંથી એને રાહત થશે અને અંતે દર્દી અને દર્દીના સગાના અને લાભ થતાં ઝડપથી એ સાજો થાય અને એના ઘરે પહોંચે. અંતે અમારો ઉદ્દેશ્ય તો એ જ છે કે એનો સમય બચે અને એની સારવાર સારી મળે. આ માટેની આ સિસ્ટમ ટૂંક સમયમાં અમલીકરણ થશે અને એનો ફાયદો છેવાડાના દર્દીઓને ખૂબ સારી રીતે થવાનો છે.
સુરત પાલિકાના હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષ આહિરે જણાવ્યું હતું કે હોસ્પિટલ ઇન્ટિગ્રેટેડ મેનેજમેન્ટ સિસ્ટમ હેઠળ દર્દીને લાઇનમાં ઊભા રહેવાની હવે જરૂર નહીં પડે. દર્દી જ્યારે પણ હોસ્પિટલ આવશે ત્યારે સૌથી પહેલાં તેને ટોકન ડિસ્પેન્સરમાંથી ટોકન લેવાનું રહેશે. આ ટોકન લીધા બાદ રજિસ્ટ્રેશન માટે લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે.
દર્દીઓ માટે વેઇટિંગ લોન્જ ઊભા કરાશે, જ્યાં દર્દીઓની સુવિધા માટે બેઠક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. ટોકન નંબર આપ્યા બાદ દર્દીને બારી પરથી જ હેલ્થ કાર્ડ અપાશે. ટોકન નંબર લઈને દર્દીને જે તે ઓપીડીમાં જવાનું રહેશે. ઓપીડીમાં પણ દર્દીઓને લાઇનમાં ઊભા રહેવાની કોઈ જરૂર નહીં પડે. ટોકન નંબર આવ્યા બાદ દર્દી સીધા ડોક્ટર પાસે જશે અને જ્યાં ડોક્ટર કોમ્પ્યુટરમાં દર્દીની સારવારની માહિતી અપલોડ કરશે. દર્દીની તમામ વિગતો કોમ્પ્યુટરમાં સ્ટોર કરાશે. ત્યારબાદ જરૂર પ્રમાણે દર્દીને દવા પણ આપવાની કે પછી અન્ય કોઈ વિભાગમાં રિફર કરવાનું રહેશે. તે વિભાગમાં પણ ઓપીડીમાંથી દર્દીનું સમગ્ર ડિટેલ જે તે વિભાગના ડોક્ટરને કોમ્પ્યુટરાઇઝ ટ્રાન્સફર કરી દેવાશે, જેથી ત્યાં પણ દર્દી જશે ત્યારે તેને લાઇનમાં ઊભા રહેવામાંથી મુક્તિ મળશે. ટોકન પ્રમાણે તેને ત્યાંના ડોક્ટર પણ સારવાર આપશે. આમ સારવાર બાદ જ્યાં ડોક્ટર દર્દીને દવા લખશે તે દવા લેવા માટે પણ દર્દીને ડિસ્પેન્સરીની બહાર લાંબી લાઇનમાં ઊભું રહેવું નહીં પડશે. ટોકન નંબર પ્રમાણે તેને દવા આપી દેવાશે તેમ તેમણે જણાવ્યું હતું.
આ સિસ્ટમ એવી છે કે જ્યારે દર્દી એન્ટર થાય છે તો એન્ટર ગેટ ઉપર જ ટોકનના બે મશીનો છે, ટોકન મશીન. ત્યાંથી અમારા માણસ પણ ઊભેલા હશે, કારણ કે નવી સિસ્ટમ છે એટલે દર્દીઓને સમજતા વાર લાગશે. પણ ફોરજી, ફાઇવજી અને સિક્સ જીનો જમાનો છે તો સિસ્ટમ સાથે અપગ્રેડ થવું પણ ખૂબ જરૂરી છે. એટલે દર્દીને સમજવામાં આવશે, ત્યાંથી ટોકન લીધું બાદ એ કેસ બારી પર જશે, ત્યાંથી એને હેલ્થ કાર્ડ મળશે અને એ હેલ્થ કાર્ડના આધારે એ ઓપીડીના ડૉક્ટર પાસે જશે. એ ડૉક્ટર પાસે ગયા બાદ એની એની પાસે પણ એક કોમ્પ્યુટર હશે, જે ડૉક્ટર પોતે અથવા રેસિડન્ટ ડૉક્ટર પાસે એમાં એની એન્ટ્રી કરશે કે દર્દીને શું પ્રોબ્લેમ છે, કઈ દવા લેવાની છે. આ સમગ્ર ડેટા એને દવા બારી પર અથવા એને જો એડમિટ થવાનું છે તો ત્યાં એ જગ્યાએ પહોંચી જશે અને એ દર્દી ત્યાં જશે. એટલે આખી સમગ્ર સિસ્ટમ કોમ્પ્યુટરાઇઝ હોવાથી અંતે એનો લાભ દર્દી અને સગાવાલાને થવાનો છે અને ખૂબ સારી આ સિસ્ટમ ટૂંક સમયની અંદર આ સ્મીમેરમાં શરૂ થવાની છે. એટલે આના માટે તો મારા શાસક પક્ષ, અમારા પદાધિકારીઓની એક હંમેશા રહ્યું છે કે દીર્ઘ દ્રષ્ટિ, કુશળ વહીવટ અને ખૂબ સારી કામગીરીના અંતે દર્દીઓને લાભ થાય એ માટેની કામગીરી સ્મીમેર હોસ્પિટલમાં થઈ રહી છે.
આમ સમગ્ર રાજ્યમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પહેલી વખત સ્મીમેર હોસ્પિટલને પેપરલેસ સિસ્ટમ સાથે સાંકળવામાં આવી રહી છે, જેને પગલે વહીવટી તંત્ર દ્વારા દર્દીઓને સુવિધા વહેલી તકે મળી રહે તે માટેની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.